તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે વાત કરવામાં આવે પાવાગઢ. જી હા મિત્રો, પાવાગઢમાં થયો સૌથી મોટો ચમત્કાર. જી હા મિત્રો, વિશ્વનો સૌથી મોટો ચમત્કાર. જી હા મિત્રો, તમે વિડીયોની અંદરથી જોઈ શકો છો, વિડીયોની મદદથી જોઈ શકો છો. તમે જોશો તો તમારા પગ નીચેથી જમીન હલી છે. જી હા મિત્રો, પાવાગઢમાં મહાકાળી માતાના ધામમાં થયો સૌથી મોટો ચમત્કાર. શું ચમત્કાર થયો બધું જ તમને વિડીયોમાં આગળ બતાવીશું, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને ખબર જ છે કે હાલ ચાલી રહી છે નવરાત્રિ. જી હા મિત્રો, માતાજીના નવલા નોરતા ચાલી રહેલા છે અને એમાં માતાજી ગરબે રમવા આવે આવે ને આવે. જી હા મિત્રો, એવામાં જ આ બેનને જે ચમત્કાર થયો એ બધું જ તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, વીડિયો ચાલુ કર્યા પહેલાં કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જી હા મિત્રો, જેથી કરીને માતાજી તમારી મનોકામના બધી જ પૂર્ણ કરે. તો મિત્રો, વાત કરીએ આ બેનની, તો જી હા મિત્રો, જે પાવાગઢમાં માતાજીનો ચમત્કાર થયો આ બેન જોડે, તમે જોશો તમારા પગ નીચે જમીન હલી જશે, ઉપર જોશો તો આકાશ પણ ગાયબ થઈ જશે. જી હા મિત્રો, તમને ખબર જ છે કે હાલ માતાજીના નવલા નોરતા ચાલી રહેલા છે અને માતાજી એમની સાક્ષી પુરાવા, એમનું સત પુરાવા માટે કોઈ બીના શરીરમાં, ભાવિક ભક્તોના શરીરમાં આવી જ જાય છે. જી હા મિત્રો, જેથી કરીને માતાજી પણ બધાને દર્શન આપે છે. તમને માતાજીના દર્શન કરેલા હોય તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. અને તમે મિત્રો પાવાગઢ ગયેલા હોય તો કોમેન્ટમાં જય મહાકાળી લખી નાખજો અને તમારી તમારી કુળદેવીનું નામ કોમેન્ટ કરજો. જી હા મિત્રો, તમે તમારી કુળદેવીનું નામ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હાલો મિત્રો, તમને આગળ આખો વીડિયો બતાવું. જી હા મિત્રો, તમને આ બહેનનો આખો વીડિયો બતાવું, તમે વીડિયો જોશો તમારે ચક થઈ જશો. જી હા મિત્રો, અને હા મિત્રો, જો તમે અમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો. જી હા મિત્રો, તમે વીડિયો તો જોવો છો, વીડિયો લાઇક નથી કરતા, વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમને આવા નવા અપડેટો મળતા રહે. તો મિત્રો, તમને ખબર જ હશે કે માતાજીની તમે ગમે તેવી ભક્તિ કરો તો પણ માતાજી તમને દર્શન નથી દેતા. જી હા મિત્રો, તમને ખબર જ હશે કે તમે ગમે તેવી ધૂપ, દીવા, અગરબત્તી કરો, પણ મિત્રો એક વિશ્વાસ રાખો અને એક શાંતિથી જે મનથી માતાજીને યાદ કરો તો માતાજી સાક્ષાત તમારા જોડે પ્રગટ થઈ જાય. જી હા મિત્રો, સોશિયલ મીડિયાની મદદથી આ વીડિયો બેનનો મળેલો છે અને એમને આવ્યા મહાકાળી માતા. જી હા મિત્રો, મહાકાળી માતા આવ્યા એટલે એરિયા દર્શન કરવા માટે અને બધા ભાવિક ભક્તોને પણ દર્શન કરાવ્યો. તમે વિડીયોની મદદથી જોઈ શકો છો. જી હા મિત્રો, જો મહાકાળી માતાને માનતા હો તો કોમેન્ટમાં જય મહાકાળી લખી નાખજો અને તમે તમારી કુળદેવીનું નામ કમેન્ટ કરી નાખજો અને આ બને એટલો વીડિયો શેર કરજો, જેથી કરીને બધાને પણ ખબર પડે કે આ દુનિયામાં સત છે. જી હા મિત્રો, આ કાળું કળિયુગ ભલે ચાલી રહ્યો પણ એમાં માતા જેવી સાક્ષાત બેઠી છે. તો મળી એક બીજા નવા અપડેટ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર મહાદેવ, જય માતાજી, જય હિન્દ.